5 વર્ષે પીડિતાને મળ્યો ન્યાય. યુવતીને લલચાવી ફોસલાવીને પોતાના ઘરે લઈ જઈને દુષ્કર્મ આચરીને યુવતીને રસ્તે રઝળતી મૂકી દેનાર શખ્સને 5 વર્ષની સજા ફટકારતી કોર્ટ. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. 6 વર્ષ પૂર્વે ભાવનગર શહેરમાં બોરતળાવ વિસ્તારમાં રહેતા અને સગીર વયની એક યુવતીનું અપહરણ કરીને તેના પર દુષ્કર્મ આચરવાના કેસમાં કોર્ટ દ્વારા મહત્વપૂર્ણ ચુકાદો આપ્યો છે, જેમાં આ કેસમાં આરોપીને 5 વર્ષની સજા ફટકારવામાં આવી છે. આ ઘટના 6 વર્ષ પહેલાની છે. ભોગ બનનાર યુવતી બોરતળાવ પાસેની સરદાર પટેલ સ્કૂલેથી છૂટીને પોતાના ઘરે જઈ રહી હતી, ત્યારે આરોપી મયુર સોલંકી, જે તે સમયે ભોગ બનનારના મામાના ઘરે ભાડુઆત તરીકે રહેતો હતો, તેણે યુવતીનું અપહરણ કર્યું હતું અને આરોપી ભોગ બનનારને લલચાવી ફોસલાવી પોતાના ઘરે લઈ ગયો હતો અને ત્યારબાદ તેના પર દુષ્કર્મ આચર્યું હતું. આ ઘટના બાદ આરોપી યુવતીને ભાવનગર શહેરના રસ્તે રઝળતી મૂકીને ફરાર થઈ ગયો હતો. આ મામલે પીડિતાએ ભાવનગર શહેરના નીલમબાગ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે આઈપીસી કલમ 365 અપહરણ, 376 બળાત્કાર અને પોસ્કો એક્ટ 8 મુજબ ગુનો નોંધ્યો હતો અને તપાસ હાથ ધરી હતી. કેસની ગંભીરતાને જોતા પોલીસે આરોપીને ઝડપી લીધો હતો. આ કેસમાં સરકારી વકીલ ગોપાલભાઈ ભટ્ટે સરકાર પક્ષે ખૂબ જ મજબૂત દલીલો રજૂ કરી હતી. તેમણે ભોગ બનનારના નિવેદનો, તબીબી પુરાવાઓ અને અન્ય સહાયક પુરાવાઓ કોર્ટ સમક્ષ રજૂ કર્યા હતા, જેના આધારે આરોપી સામે ગુનો સાબિત કરવામાં મદદ મળી હતી. ભાવનગરની એસપીટી કોર્ટમાં આ કેસ ચાલ્યો હતો. લાંબી કાનૂની પ્રક્રિયા અને પુરાવાની ચકાસણી બાદ આજે કોર્ટ દ્વારા ઐતિહાસિક ચુકાદો સંભળાયો છે. કોર્ટે આરોપી મયુર સોલંકીને 5 વર્ષની સખત કેદની સજા ફટકારી હતી. આ ચુકાદો સમાજમાં એક મજબૂત સંદેશો આપે છે કે ગુનેગારોને તેમના કાર્યોની સજા ભોગવવી પડે છે. વધુ સમાચાર માટે જોતા રહો BE news.